ફરી મેઘરાજા ધડબડાટી બોલાવે તેવી આગાહી છે. ખાડીની સિસ્ટમ ફરીથી આવી રહી છે Gujarat તરફ. આ તારીખથી ફરી વરસાદ શરૂ થઈ શકે છે. Gujarat માંથી ચોમાસું હવે વિદાય તરફ જઈ રહ્યું છે, પરંતુ ambalal patel નવરાત્રિ સુધીની આગાહી કરી છે. નવરાત્રિમાં વરસાદ થઈ શકે છે. માત્ર નવરાત્રિ નહીં, પરંતુ આવતીકાલથી પણ વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. તો આ વરસાદનો રાઉન્ડ જે છે તે સાર્વત્રિક હશે, કયા કયા જિલ્લામાં થશે અને કેટલા ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujaratમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. આકાશમાંથી ભાદરવાનો તાપ વરસી રહ્યો છે. લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. પાકિસ્તાનમાં બનેલું સાયક્લોન Gujarat તરફ ન આવતા ત્રીજા અને ચોથા અઠવાડિયામાં વરસાદ જોવા મળ્યો નથી. હાલ તાપમાન દસ સપ્ટેમ્બર સપ્ટેમ્બરથી ઊંચું આવ્યું છે. ત્રીસ ડિગ્રીથી વધીને બત્રીસથી પાંત્રીસ ડિગ્રી અલગ અલગ વિસ્તારમાં તાપમાન નોંધાઈ રહ્યું છે. પવનની ગતિમાં પણ વધારો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ Gujarat પરથી પસાર થાય તેવી શક્યતા છે. ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. ચારથી પાંચ દિવસ Gujaratમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા છે. બંગાળની ખાડીની સિસ્ટમ ફરીથી Gujarat તરફ આવી રહી છે, જેથી પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ Gujaratના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. એક જૂનથી અત્યાર સુધીમાં Gujaratમાં સામાન્ય કરતાં કુલ તેતાલીસ ટકા વરસાદ વધારે નોંધાયો છે. જ્યારે Gujarat રિજનની જો વાત કરીએ તો Gujarat રિજનલમાં સામાન્ય કરતાં પચીસ ટકા વધારે વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય કરતાં સિત્તેર ટકા વધારે વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કચ્છમાં આવનારા સાત દિવસ હવામાન અને વાતાવરણ જે કહે છે તે સૂકું રહેશે. Gujarat રિજનમાં એક હજાર એકસો સાત એમએમ વરસાદ નોંધાયો છે. એક જૂનથી અત્યાર સુધી સત્યાવીસ ટકા વધુ વરસાદ રાજ્યમાં નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં તોતેર ટકા વધારે વરસાદ નોંધાયો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે અને કાલે હળવો વરસાદ આવી શકે છે. આજના દિવસે ચોત્રીસ ડિગ્રી તાપમાન અમદાવાદ અને ગાંધીનગરમાં રહેશે. નોર્થ અંદમાન સીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા છે. ત્રેવીસ તારીખના રોજ લો પ્રેશર બનશે તેવું પૂર્વાનુમાન છે, જેના કારણે Gujaratમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. બીજી બાજુ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી નોંધાયું છે. ambalal patel કહ્યું કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે.
છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે છે. સોળમી સપ્ટેમ્બરે બનેલી સિસ્ટમ અઢાર સપ્ટેમ્બર આસપાસ ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધશે. ચોમાસાના વિદાય અંગે અંબાલાલ પટેલે કહ્યું છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે, જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે. આ વર્ષે Gujarat માં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે અને દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. Gujarat માં વરસાદનું જોર ઘટી રહ્યું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે. બીજી તરફ હવેના દિવસોમાં સામાન્ય રીતે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જતી હોય છે. જોકે રાજ્યમાં હજી પણ વરસાદ કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટોછવાયો પડી શકે છે, જે હજી કેટલાય સમય સુધી ચાલતો રહે તેવી સંભાવના છે. હવામાનના વિવિધ મોડલો અને ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી એક નવી સિસ્ટમ બનવાની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધે તેવી સંભાવના છે. બંગાળની ખાડી હાલ સક્રિય છે અને તેમાં એક બાદ એક સિસ્ટમો બની રહી છે, જેના બાદ સત્તર સપ્ટેમ્બર બાદ ચોમાસાની વિદાયની શરૂઆત થવાની હતી તે થઈ શકી નથી. બંગાળની ખાડીમાં સિસ્ટમ ક્યારે બનશે અને Gujarat તરફ ક્યારે આવશે અને આ વરસાદનો છેલ્લો રાઉન્ડ કઈ તારીખમાં જોવા મળશે, જો તેની વાત કરીએ તો હાલની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં બાવીસ સપ્ટેમ્બરની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને તે બાદ તે થોડું મજબૂત થઈને એકાદ બે દિવસોમાં લો પ્રેશર એરિયા બની શકે છે. હવામાનના વિવિધ મોડલ અને ભારતના હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ અઠવાડિયાના અંત સુધીમાં બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે છે અને તે થોડું મજબૂત થઈને લો પ્રેશર એરિયામાં ફેરવાઈ શકે છે. તાજેતરમાં જ એક બાદ એક સર્જાયેલી બે સિસ્ટમોએ ઉત્તર અને પૂર્વ ભારતમાં વધારે અસર કરી હતી, એટલે કે ત્યાં વધારે વરસાદ થયો હતો. સ્કાયમેટ પ્રમાણે આ નવી સિસ્ટમ વરસાદી ગતિવિધિઓને મધ્ય ભારત સુધી લઈ આવશે, એટલે કે આ સિસ્ટમ મધ્ય ભારત સુધી આવે તેવી સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં બાવીસ સપ્ટેમ્બરની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને તે બાદ તે થોડી મજબૂત થઈને એકાદ બે દિવસોમાં લો પ્રેશર એરિયા બની શકે છે, જે બાદ તે ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ ભારતના ભૂભાગો તરફ આવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. સ્કાયમેટ પ્રમાણે આ સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને ઓડિશાના દરિયા કિનારા પરથી Gujarat સુધી આવે તેવી સંભાવના છે. આ સિસ્ટમ આગળ વધતા વરસાદી ગતિવિધિ વધશે અને Gujarat સહિતના વિસ્તારોમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે.
Gujarat માં કઈ તારીખથી ફરી વરસાદ વધશે, જો તેની વાત કરીએ તો હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં પચીસથી છવ્વીસ સપ્ટેમ્બર બાદ વરસાદની ગતિવિધિ વધવાની શરૂઆત થશે અને કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ પણ થઈ શકે છે. હવામાનના વિવિધ મોડલોની સચોટતા ચારથી પાંચ દિવસ સુધીની વધારે હોય છે, જે બાદ તેમાં ફેરફારો થવાની શક્યતા વધી જતી હોય છે. જેના કારણે હાલની સ્થિતિમાં જો કોઈ ફેરફાર ના થાય તો વરસાદની તારીખો અને સ્થિતિમાં પણ ફેરફાર થઈ શકે છે. આ સિસ્ટમ આગળ વધ્યા બાદ ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને Gujarat સહિતના રાજ્યોમાં વરસાદનું જોર ફરીથી વધશે તેવું લાગી રહ્યું છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર બાદ વરસાદી ગતિવિધિ વધવાની શરૂ થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં વધારે વરસાદ પણ થઈ શકે છે. આ મહિનાના છેલ્લા પાંચથી છ દિવસો સુધી Gujarat માં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. સૌથી પહેલા દક્ષિણ પૂર્વ અને ઉત્તર Gujarat ના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે, જે બાદ તેની અસર સૌરાષ્ટ્ર અને બીજા વિસ્તારોમાં પણ થઈ શકે છે. Gujarat માં હાલ માત્ર દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના કોઈ એકાદ વિસ્તારમાં છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. બાકી મોટાભાગના વિસ્તારોમાં હાલ વરસાદ બંધ થઈ ગયો છે. Gujarat માં આ વર્ષે ચોમાસાની શરૂઆત દસ જૂનના રોજ થઈ હતી અને તે બાદ Gujarat માં વરસાદનું પ્રમાણ ઘટી ગયું હતું. બાવીસ જૂન બાદ ફરીથી રાજ્યમાં ચોમાસું સક્રિય થયું હતું અને વરસાદ વધવા લાગ્યો હતો. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સારો અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો. કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ પેદા થઈ હતી. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે. વિરામ બાદ ફરી મેઘરાજા સક્રિય થયા છે. અમરેલી, રાજકોટ અને અમદાવાદ સુધીમાં વરસાદ ફરી સક્રિય જોવા મળ્યો છે. Gujarat માં આજે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર કેટલાક જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે અને હવે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, ત્યારે થોડા દિવસના વિરામ બાદ આજે ફરી વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાંથી ચોમાસું વિદાય લેવાની તારીખ તો આવી ગઈ છે, પરંતુ હજુ વિદાય લે તેવું લાગી રહ્યું નથી. આ વખતે ચોમાસું લંબાય તેવી પૂરેપૂરી સંભાવના છે. રાજ્યમાં આજે વરસાદ થવાની આગાહી છે હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં અમુક જિલ્લામાં વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે આજે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, તો દક્ષિણ Gujarat ના જિલ્લામાં પણ વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતમાં વરસાદ થઈ શકે છે. તો સાથે જ ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદ થવાની સંભાવના છે. તો નવરાત્રી દરમિયાન પણ સામાન્ય વરસાદની આગાહી છે. ઉલ્લેખનીય છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી હતી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. સાથે સાથે નવરાત્રી દરમિયાન સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તેમાં જૂનાગઢ અને અમરેલી તેમજ ભાવનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તેમજ દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો તેઓનો પાછોતરા વરસાદની આગાહી કરતા તેઓએ જણાવ્યું છે કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને પાંચ ઓક્ટોબર આસપાસ દરિયાકાંઠે પવનનું જોર વધુ રહેશે. ત્યારબાદ દસથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદ થશે અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સક્રિય થવાની શક્યતા રહેશે. ત્યારબાદ ચક્રવાત વણઝાર શરૂ થવાની શક્યતા રહેશે, એટલે પાછોતરો વરસાદ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસ ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્ર બેસે છે. ચિત્રા નક્ષત્રમાં એટલે કે દસથી તેર ઓક્ટોબરના બંગાળની ખાડીમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે, જેના કારણે ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થશે. નવરાત્રી દરમિયાન Gujarat ના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. હાથીઓ નક્ષત્ર દરમિયાન ભારે ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે અને ચિત્રા નક્ષત્રમાં વરસાદી ઝાપટા વધુ રહેશે. Gujarat માં એક જૂનથી ભારે વરસાદ વરસ્યો છે. જોકે ambalal patel કહે છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા જે છે તે રહેલી છે. કહેવાય છે કે આજથી બે દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, તેમજ દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સિવાય સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુમાં જો વાત કરીએ તો અઢારમીથી એકવીસમી સપ્ટેમ્બર સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે, પરંતુ અન્ય જિલ્લાઓમાં Gujarat માં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat રિજનમાં સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના વિસ્તારોમાં આગામી સાત દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરી છે. વધુ જો આગાહીની જો વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ આગાહી કરવામાં આવી નથી, બાકીના તમામ જિલ્લાઓમાં આ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનની વાત કરીએ તો આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. પાંચમાંથી સાતમા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રિજનમાં સૂકું વાતાવરણ રહેશે. બનાસકાંઠા અને ઉત્તર Gujarat માં વરસાદ ઓછો છે. આ સિવાય દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદે તબાહી મચાવી દીધી છે. ખેડૂતોએ મોટા પાયે નુકસાન થયું છે. આગામી દિવસોમાં પાછોતરો વરસાદ થયો તો ભારે તબાહી મચાવી શકે છે. ખેડૂતો માટે ખરીફ સિઝનની કાપણીનો સમય છે. ખરીફ સિઝન સમયે જ ભારે વરસાદથી ખેડૂતોનો ઊભો મોલ બગડે તેવી સંભાવના છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સર્જાતા Gujarat તરફ આવી શકે છે. Gujarat માં આગામી પાંચ દિવસોમાં હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા છે. Gujarat માં હાલ આ આખું અઠવાડિયું કેટલાક વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જાય તેવી સંભાવના છે. ભારતમાં હવે ચોમાસું પરત ફરવાનો સમય થઈ ગયો છે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમો મધ્યમ અને ઉત્તર ભારત તરફ આવી રહી હોવાથી હજી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સત્તર સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય લેવાની આધિકારિક તારીખ છે, પરંતુ ગયા વર્ષે પણ Gujarat માં ચોમાસું સપ્ટેમ્બર મહિનાના અંત અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પૂરું થયું હતું. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને આશરે તેના પંદર દિવસ બાદ તે Gujarat સુધી પહોંચે છે, જ્યારે ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાનથી થાય છે અને તે બાદ Gujarat ના કચ્છ અને ઉત્તર Gujarat ના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી દિવસોમાં દક્ષિણ Gujarat માં છૂટો છવાયો કેટલાક સ્થળોએ વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત ઉત્તર અને પૂર્વ Gujarat ના કેટલાક વિસ્તારોમાં પણ ખૂબ ઓછા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના વિસ્તારોમાં અને ખાસ કરીને અમરેલી તથા ભાવનગરના કોઈ સ્થળે હળવો વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છમાં મોટાભાગે વરસાદની શક્યતા ખૂબ ઓછી અને મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધે તેવી સંભાવના છે.
Gujarat માં વરસાદનો નવો રાઉન્ડ આવશે કે કેમ તેની વાત કરીએ તો હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે Gujarat માં ફરીથી કદાચ વરસાદ શરૂ થઈ શકે છે અને આ મહિનાના અંતમાં કદાચ ફરીથી કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. Gujarat માં હાલ ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે અને ભાદરવાનો તડકો પડી રહ્યો છે, જેના કારણે હાલ કેટલાક વિસ્તારોમાં તાપમાન ઊંચું જઈ રહ્યું છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે Gujarat માં ફરીથી કદાચ વરસાદ શરૂ થઈ શકે છે. આ મહિનાના અંતમાં ફરીથી કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. ગ્લોબલ ફોરકાસ્ટિંગ સિસ્ટમ અને હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર એરિયા સર્જાઈ શકે છે અને તે મહારાષ્ટ્ર પરથી આગળ વધીને Gujarat તરફ આવી શકે છે. આ સિસ્ટમ જો મધ્યપ્રદેશ પર Gujarat ની નજીક આવી તો પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વધવાની સંભાવના દેખાઈ રહી છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ અને બીજા હવામાન નિષ્ણાતોનું માનવું છે કે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ સર્જાઈ શકે છે. જો કે હાલ આ સિસ્ટમ ખરેખર કઈ તરફ જશે એ કહેવું વહેલું ગણાશે, કારણ કે હવામાનના મોડલોમાં લાંબા ગાળાની આગાહીમાં ફેરફારો થતા હોય છે. બીજી તરફ સ્થિતિમાં કોઈ ફેરફાર ના થાય તો આ મહિનાના અંત અને આવતા મહિનાની શરૂઆત સુધી આપણે કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. Gujarat માં આ વર્ષે જુલાઈ ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પેદા થાય તેવો વરસાદ પણ થયો હતો. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે અને સૌરાષ્ટ્ર તથા કચ્છમાં સરેરાશ કરતાં ઘણો વધારે વરસાદ જોવા મળ્યો છે. Gujarat માં હાલ વરસાદ બંધ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે Gujarat માં આગામી સમયમાં કેવો વરસાદ અને તાપમાન હશે તે અંગેની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતે કરી છે તેની જોઈએ. હવામાન નિષ્ણાતોએ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનશે તે અંગે જણાવ્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે આ સપ્તાહના હવામાન અંગે જણાવ્યું છે. Gujarat રિજનમાં કચ્છ, સૌરાષ્ટ્ર સિવાયના વિસ્તારો આગામી પાંચ દિવસ તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ રિજનની વાત કરીએ તો આગામી ચાર દિવસ સૌરાષ્ટ્ર રિજનના તમામ જિલ્લાઓ કવર છે, જેમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. પાંચમાથી સાતમા દિવસ સુધીમાં સૌરાષ્ટ્ર રિજનમાં સૂકું વાતાવરણ રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે કચ્છમાં આવનારા સાત દિવસ સૂકા વાતાવરણનું પૂર્વાનુમાન છે. જાણીતા હવામાન નિષ્ણાત ambalal patel એ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતની દિવસોની મજા બગાડશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાત paresh goswami એ હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું હતું કે તાપમાન અને પવન અંગે તેમણે કહ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. દસથી પંદરમી તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જોકે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્યની નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યની આસપાસ રહેવાની શક્યતા છે. તાપમાન ગત સપ્તાહની સરખામણીએ વધ્યું છે. જે ત્રીસ ડિગ્રી આસપાસ હતું તે દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં આ તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણીયા વરસાદ થશે, એટલે કે ઘણા જ છૂટા છૂટાછવાયા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં paresh goswami જણાવે છે કે ભેજ ઘટવાના કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ જોવા મળી રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat તરફ આવે તેવી શક્યતા છે. આ વરસાદનો રાઉન્ડ ચારથી પાંચ દિવસ જોવા મળશે તેમ લાગી રહ્યું છે. રાજ્યમાં સાઠથી સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ આવી શકે છે, જેમાં બેથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. Gujarat માં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસાની વિદાયને સમય છે, હાલ તેના કોઈ એંધાણ નથી. હવામાન નિષ્ણાત દ્વારા જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે Gujarat માં વરસાદની શક્યતાઓ છે. તેમણે એમ પણ જણાવ્યું છે કે Gujarat માં ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે Gujarat માં વરસાદ, તાપમાન અને પવન અંગેની આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ એક વરસાદના રાઉન્ડની શક્યતા દેખાઈ રહી છે. દસથી પંદરમી તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જોકે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્ય નજીક આવી ગઈ છે. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યથી આસપાસ રહેવાની શક્યતા છે.
આ સાથે હવામાન નિષ્ણાતો જણાવે છે કે તાપમાન ગત સપ્તાહની સરખામણીમાં વધ્યું છે. જે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હતું તે દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં આ તાપમાન રાજ્યના લગભગ અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી શક્યતા છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે ભેજ ઘટવાના કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ત્રેવીસથી ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat તરફ આવે તેવી શક્યતા છે. આ વરસાદનો રાઉન્ડ ચારથી પાંચ દિવસ જોવા મળે તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં સાઈઠથી સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ આવી શકે છે, જેમાં બેથી લઈને પાંચ ઇંચ વરસાદ લાવી શકે છે. આ સિસ્ટમ જતી રહેશે તે બાદ બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ Gujarat તરફ આવે અને તેનાથી વરસાદ પડે તેવી શક્યતા નથી. આ સિસ્ટમ જશે પછી ધીરે ધીરે ચોમાસાની વિદાય થશે. ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણીયા વરસાદ થશે, એટલે કે ઘણા જ છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા છે. વરસાદ નહીં પડવાના કારણે રાજ્યમાં ભાદરવાની ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે રાત્રિના સમયે આછી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવે વરસાદ ક્યારે આવશે તેની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી દીધી છે. તેમણે આગાહી કરી છે કે વરસાદ તો આવશે જ, સાથે વાવાઝોડું પણ આવશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતી દિવસોમાં મજા બગાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લીધી નથી. બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમથી રાજ્યમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે, જેને કારણે અગિયાર સપ્ટેમ્બરથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ Gujarat ના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સાથે પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં વરસાદની શક્યતા યથાવત છે. ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે. હાલ Gujarat માં ભાદરવાનો તાપ વરસી રહ્યો છે અને વરસાદ ગાયબ થયો છે, ત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને હવે વરસાદ નહીં આવે. ત્યારે આગાહીકારો જણાવે છે કે રાજ્યમાં હજુ ચોમાસાની વિદાય થઈ નથી. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.